આ આપણા માપનું કહેવાય બેગી, પણ આ વધારે પડતું બેગી લાગે મને. આવડું અંતર ટ્રાય કરવું છે તારે? એલા કેવી છે સ્મેલ? સારી છે,
આદુ
સુગંધ સારી છે.
કેમ લાગે?
Good morning you beautiful people, welcome back to my YouTube channel. તો કેમ છો બધા? એકદમ મજામાં ને? તો આજ છે રવિવાર અને બપોર સુધી કારખાનું ચાલુ હતું, તો બપોરે કારખાનેથી વી આવ્યો, નાહી ધોઈને થઈ ગયો એકદમ ફ્રેશ. તો અત્યારે વાગી ગયા છે બપોરના ત્રણ અને હા, આજ ગરમી બહુ જ છે, કેમ કે ઉનાળાની મોસમ આવી ગઈ છે. ઉનાળો આવી ગયો ને તો નવા ચશ્માની ખરીદી કરી, કેવા લાગે છે એ કહેજો. મને તો બહુ ગમ્યા. તો રસ્તામાં આવતો હતો ને તો નવા ચશ્મા પણ ખરીદી લીધા. આજે કેવું છે ખબર છે, હું ચાલુ ગાડીએ છે ને મારો કોકનો ફોન આવ્યો ને મેં ખીચામાંથી ફોન કાઢ્યો ને તો જો ડિસ્પ્લે ફાટી ગઈ. જોઈએ છે કેમ છે, ઉપરનો કાચ ફાટ્યો છે કે ડિસ્પ્લે તૂટી છે. બાકી તો કાંઈ ડેમેજ થયું નથી, બાકી તો એકદમ ઓકે રિપોર્ટ ફોન છે. તો જોઈએ આગળ શું થાય છે. શૂઝ કાઢીને કમ્પ્લીટ કરી દીધા, તૈયાર થઈ ગયું છે એકદમ ફર્સ્ટ ક્લાસ. લો જી લો ગાઈસ, રેડી થઈ ગયા. બાઇકની ચાવી લઈ લીધી, તાળું બાળું મારીને ફટાફટ નીકળી જાય ઘરની બહાર. ગાડી એકદમ વોશ કરીને કમ્પ્લીટ કરી દીધી હતી. Let us go. અને આ એક પડી આપણી ગાડી ચકાચક. હાલો બધો અમારે
લે શાબાશ. નહીં હો, એ વહીવટ ન કરતો, મજા ન આવે. તમે આ બાબુ
ઊભો જો મળતું હોય લેતા.
હળદર નો નાખે, હળદરની વાત
હવે પીળો કલર સારો આવે છે.
એ પેક કરીને મૂકી દીધું હોય, પેક કરી દીધું હોય.
નાખ ને ભાત.
કાંઈ નથી નાખવું.
Already Maggi.
Maggi
Maggi already.
હવે ખૂણામાં પડી ગઈ. હો ચમચી.
પાણી આ લઈને આવ્યો, માથે આણે નાખ્યું, મેગી આણે નાખી,
મેં મેગી નાખી, મેં તોડી નાખી.
જોયું આવ્યું ને, તોડી નાખી એમ.
પછી કેમ ખાતી મેગી?
તોડી નાખી મૂકી.
એ પણ આજની મેગી ખાધી આજ.
એ બધાએ તો મેગી ખાઈ લીધી, કેમ કે રજા હતી ને તો બધા ભૂખ્યા હતા. પણ મારે જવું છે મોબાઈલમાં કાચ ભરાવવા માટે અને બીજું એક કામ છે. ઠાકોર મારી વાટે નીચે ઊભો છે, તો ફટાફટ ફટાફટ નીકળી ગયો. મને તો મેગી બહુ ભાવે નહીં.
ફાઇનલી નવો કાચ નાખી દીધો છે અને ફોન થઈ ગયો છે એકદમ ચકાચક. અને આ રહ્યો ઠાકોર. ઠાકોરને લેમિનેશન મારો પણ મેળ ન આવ્યો, તો હવે થોડી તરેસ લાગી છે તો લચ્છી બચ્છી પી આવી. ફોન થઈ ગયો એકદમ brand new, brand new. Let's have a cheers. Taste કરતો કેવી છે?
તાકાત વાળી
લચ્છી છે હો, જોરદાર.
તાકાત વાળી. હાલો ઠાકોર, હાલો લચ્છી તો પી લેજો ઘર પછી એક ભાઈ ફોટા ફોટા પાડવા.
એટલે હું અને ઠાકોર પગી ગયા છે Zudio માં, કેમ કે પગાર છે ને કે કપડાં લેવા છે. મેં કીધું હાલો લઈ જવી ટકાટક. બહુ સાત દિવસ પછી આવ્યા Zudio માં, શોપિંગ ટાઈમ. હું ને ઠાકોર સાહેબ Zudio માં એન્ટ્રી થઈ ગઈ છે ખરીદી કરવા માટે આની. તો જોઈ ગમે તો લઈ, બાકી તો થઈ રહ્યો તો એમ લઈ લે. કેમ છે? હા, હુવાની મજા આવજો, પણ આમ જો
એ તો તાકાત વાળો બધો.
તારે માપનો છે, લઈ લે. શું છે આનું? પેલા કિંમત જોવા ન હોય, આ પાંચસો છસો રૂપિયા સડો આપણે કમાઈ શું લે વાહન હેઠું થી ને કઈ કઈ ગમતું હોય લઈ લે તું.
કિંમત ક્યાં જોવાની છે આપણે?
ઘણું સારું સારું છે. One forty nine, one twenty two ninety nine.
ઓલી મોજડી કઈ છે જ નહીં પૂરા.
મોજડી ને તો આપણે ન્યા જવું પડશે. આ Zudio તો ને હજી અમુક વસ્તુ નથી પાછી, બીજા Zudio આપણે આટા મારશું ત્યાં સારું હોય છે.
તારે કામ શું છે?
આપણી પસંદનું નથી આવું,
હે
આવું હાલે. કેમ લાગે? લઈ લેવું?
કર લે પાર્ક તે.
कैसे जी रहा था मैं कंफ्यूज होकर, I am brother very very confuse. કઈ નહીં શકતી નથી. આપણે ઓલા Zudio ગયા હતા ને એના જેવા કપડા નથી. ઠાકોર તો મુંજાઈ ગયો છે. શૂટિંગ ઉતારવા આપવું કઈ કપડા લેતો નથી, મને લેવા દેતો નહીં.
મુંજાવાનું આવે જ નહીં કોઈ દી.
તો આ કેમ છે? એને જરા બેગી કેવો ગમી ગયું છે, કાળા કલર વાળું. કેમ લાગે આ જોડી આખી? લઈ લેવું છે? ઓલી પૈસા છે તો આવડું અંતર ટ્રાય કરવું છે તારે?
ના
એલા કેવી છે? સ્મેલ સારી છે?
આદુ નું
ના મજા આવી? જો આ નવું છે, જો
ગળકી
સુગંધ સારી છે. આ બધા ટેસ્ટેડ આઈટમ છે. તો લે તો ટ્રાય તો કર, કેમ છે?
ઓ બે નાકમાં તું
હું ટ્રાય કરું કેમ છે. સુગંધ તો છે હારી, પણ આપણો ટેસ્ટ નથી આ. આપણે મજા આ નો મજા આવે. આ આપણા માપનું કહેવાય બેગી, પણ આ વધારે પડતું બેગી લાગે મને. ઓલું પહેર્યું હતું ને એને જેવું નથી આવડું. આ અઠ્યાવીસ હોય ને તારા માપનું હોય તો જાય એમાં. મારા થઈ રે, તને થઈ રે તારે પણ હાવ થોડિયું થઈ જાય તારે, બજાર વાળવું પડે તારે.
કોઈ દી સેટિંગ જ ન હોય જોતો.
ગમે છે કે સ્પોર્ટ શૂઝ કયા? એલા ઓલા પણ Zudio કંઈક અલગ જ હતો. આ બધા શું પાંચસો નવ્વાણું સેલમાં જાય બધા શૂઝ. ડિસ્કાઉન્ટ સસ્તું છે. ઓલા પણ કેટલા સાતસો હતા કે આઠસો હતા. આ બધા સેમ સેમ જ છે. પાય સાથે Zudio માં કન્ફ્યુઝ થઈ ગયા હું ઠાકોર તો ઠાકોર કઈ લેવાનું કઈ દઈ સૂઝે છે કે નથી પૂછતી. ચપ્પલમાં કન્ફ્યુઝ, આમે કન્ફ્યુઝ, બધે કન્ફ્યુઝ જ થઈ ગયા છે. આ Zudio મને ઠાકોરને કઈ ગમ્યું નહીં તો અહીંથી સીધા ગાયબ. કેમ કે પહેલી વખત આવ્યો ને તે બહુ સારું સારું હતું, પણ હું દર વખતે અપડેટ થતું રહે ને એટલે આ થોડો ફ્રીનો ડીવો છે ને થોડો સાટતા દે સારું સારું. કેટલી વાર ટ્રાય કરો, એક વાર તો ટ્રાય કર્યા, આવડો છે ને ધરાતો જ નથી. નકર આવ્યો ને ત્યારનો નકરા બોડી સ્પ્રે સાટ સાટ કરે છે. આ વાર મને સાટે છે. ઓલા ટેસ્ટ ટેસ્ટ માટે રાખ્યા તો બધા ત્રણ છે ને, ત્રણે ત્રણ ટ્રાય કરી લે.
તેને ત્રણ ટ્રાય કરી લીધા.
એ સાટી બહુ વાસ આવે છે હારી. આ લેડીઝ સેક્શન છે આવડું. આ લેડીઝમાં સારી વેરાયટી છે, પણ આપણી કામની વસ્તુ નહીં થાય. સ્ટુડિયોમાં તો ન મજા આવી તો હું આવી છે ઘર બાજુ. ભૂખ લાગી છે બહુ જાજી, જોઈ ઘરે જઈને શું કરવી છે એવી. બાકી તો હાલો થઈ જાય ગાયબ. આવી ગયા છે શેવડીનો રસ પીવા માટે મોટી ફેક્ટરીમાં. ઠાકોર કે હું તરસ્યો થઈ ગયો તો પેલા ગ્લાસ ગ્લાસ પીને ઘરે જઈ પછી કાકાએ જમાઈ દીધું છે. જો અહીંયા ગાઈસ લેસ આવ્યા છે, પીધો કેવો છે ડાયમો. હું ઠાકોર નું ખાવા પીવા અમારે રવિવાર ગયો.
તાકાત
Zudio માં ન મજા આવી, પણ એ કહું શેરડીનો રસ પીવો છે. ખાવાનું હજી બાકી છે, હાથ હાડા હાથ તો થઈ ગયા છે.
ખાવા નહીં હાલે પૂરું.
મજા આવી ગયો આજ પણ.
શેરીમાં છોકરા બાંધે કેવી એને મોઢે જો બાકોશા ભરી ગયેલા, એકા બીજા બાકોશા ભરી ગયા.
માર ખાવાની થઈ તું વહેલા મળી તો. લે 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 એવું શું ખાવાનું? સારું સારું ખાઈ જા, આપ કરી દો બધું બે હતું ભાઈ. આમ કેવું છે? સારું છે.